જય માતાજી, જય ભવાની, જય મેલડીમાં. જો રાતની રસોઈ પાણી અમે બનાવી છીએ રસોઈ જમવાની, કેમ કે રીંગણાનું ભરથું બનાવી છીએ, શેક્યું છું. જો આ રીંગણ શેકું છું, આ પાણી બધું નીકળે આમ મસ્તનું. અને આ કાંદા ટમેટા છે પણ આમાં મરચાં એ બધું હમણાં સુધારીને સરસ ધોઈને બધું શાકભાજી પછી પણ ઓળો હમણાં વઘારશું અને ભાખરી કા રોટલી કા રોટલા બનાવશું. અને ખુશીન પપ્પાને તો મોળું કાઢી દેવાનું છે, તો થોડુંક મોળું બનાવશું એમને હાટું. ને વાળુમાં એને દૂધ પણ દેવાનું, ગોળ ને દૂધ દઈને તો સારું લાગે. હમણાં હાડક્યાનું એનું છે ને થોડુંક, એટલે એ માટે જો બનાવી છીએ. રીંગણું ભરથું શેકી નાખું ને તો સરસ લાગે, મીઠો લાગે, મસ્તનો બને. તો બનાવી શાકભાજી લેવા ગઈ હતી તે રસોઈ બનાવવા બેસી ગયા છીએ હવે થોડુંક. અને સારું છે, ખુશી પપ્પાને તમારી બધાની પણ દયાથી સારું છે. લાઈક સબસ્ક્રાઈબ કરજો. જયભાઈ હું કયો જરા કહો તો, ધીમે બોલો શું સંભળાતું.
એમ ઓલા વિડીયામાં બધાની કોમેન્ટ આવી હતી કે એવું ન ખવરાય, ઘરનું ખવડાવાય એમ.
એવું ઘરનું જ બનાવ્યું હતું.
એટલે એમ નહીં, એવું બહુ નહીં ખવડાવવાનું એમ.
હા, ના ના, એ તો માંદા પડી જાય.
માંદા પડી જાય એમ.
એમાં એમ છે કે એને બહારનું થોડુંક પહેલેથી બહુ જમેલા છે ને, ભૂંગળા બટેટા વડાપાવ મંચુરિયન, તે હમણાં કીધા કાંઈ બહારનું કાંઈ જમવાને ને ન મેળાયો તો ઘરનું તો કાંઈ ફાવે નહીં, તો હું થોડુંક બનાવી દીધું ઘરનું.
મન થયું હતું.
પણ એને નહોતું કાલ ખાધું, એને રોટલી ને દૂધ રોટલી ખાધું હતું અને બાજરીનો રોટલો ને એવું પણ દઈશ થોડુંક ગોળ ને દૂધ ને એવું જમવામાં. એને એમ નથી આપતા, તે બિલકુલ નથી દેતી એને. એ તો બહુ જીદ કરે છે ખાવા, પણ હું નથી આપતી એમને, કેમ કે દવાનું આપણે પાણી ફરે એને પીડા થાય બિચારાકને, કરતાં આપણે પહેલેથી ધ્યાન રાખીએ તો સારું લાગે. એટલે નહોતું કોઈને આપ્યું. કોમેન્ટમાં તમે બધાએ પણ લખ્યું હતું, એ વાત હાચી છે, પણ નથી એમ દેતી હું જમવા, કોઈ વસ્તુ બહારની નથી આપતી. જો આ રીતે શાક બનાવું ને ઘરનું તોય તે ચટણી જેમ જ તે હમણાં આપું છું અને મોળું એકદમ મિલાય એમ કાઢું છું. નથી બહુ તીખું કે તેલવાળું કે નથી આપતી બહુ. એટલે અને બધું પણ ધોઈને શાકભાજી બનાવું છું. આ હમણાં જો સુધારું છું, હમણાં ધોઈને પછી વઘારમાં નાખીશ ટમેટા, મરચાં પણ ધોઈને એમના આડેધડ નહીં કહેવાના કોકના હાથ, ભલે બધા માણસના સારા, પણ શાકભાજી બધા વીણતા હોય, કોકનો હાથ કેમ હોય કેમ નહીં, આપણે એ લઈએ તો એકબીજાના ઇન્ફેક્શન લાગી જાય. એ માટે થઈને શાકભાજી ધોઈ પછી ઓલા કેમ રસોઈ બનાવી અને એ રીતના જમી સહી. ઘર ભલે થોડુંક ઓલા કેમ નાનું પણ ચોખ્ખાઈથી રહી છે અમે.
હા, તો હવે બને ત્યારે દેખાડવી આપણે.
હા, તો હવે અમે બનશે ને ત્યારે તમને લોકોને ચોક્કસ બતાવશું. લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો, જય માતાજી. જો ઓળો બનાવતા હતા તો તમને બતાવતા હતા, પણ હવે અમારે ઓળો રીંગણાનો બની ગયો છે, તૈયાર થઈ ગયો છે.
તૈયાર થઈ ગયો.
જો આ રીંગણનો ઓળો આ બની ગયો. આમાં રોટલી છે અને આ રોટલા અને આ મૂળા ને ગાજર અને આ તો સાઈઝ છે. ખુશી પપ્પાનું દૂધ ફ્રીજમાં પડ્યું, હમણાં લઈ આવી આકડીએ.
બરફ છે. બધા કહેતા હતા ને ઘરનું ખવડાવવાનું, હવે ઘરનું જ તે.
ઘરનું જ ખવડાવવાનું અને બહારનું દેવું જ નથી જમવા તે બાપા એને. એટલે હવે જો જમવા બેસ્યું કા અને હે હું કયો તો અને થોડોક મને ભાવે રોટલો જ, મેં રોટલો બનાવ્યો.
હમ. ગમે જરૂરી લાવતા હોય ને. મને રોટલો ભાવે.
એને ભાવે, પણ એને પાછો બિચારાને એમ થાય કે રોટલો પહેલેથી નથી બહુ ખાધો ને તો ગરમ પડે ને દવા તે ખાય તો ગરમ પડે, એટલે એને દેવો નથી દેવો એવું છે. બટકામાં જ બટકું દેવો.
ઓલી રોટલી થાકી જાય ને ખોટી ઓલી થઈ જાય, ખોર થાય થાય, મને ન મેળ આવે.
હા, હાલો ઢાંકી દઉં.
જો કે તારા હાથની તો કૂણી માખણ જેસી જ રોટલી હોય.
એ તો બધી બધી કૂણી જ હોય ને, એવું કાંઈ ન હોય.
પણ મારી બા નો આવ્યા, મને બીજું કાંઈ નહીં.
સાસના આવશે ભાઈ, એને બિચારાને ઘર લઈને બેઠા, ભાણકી હોય માંદી બધી.
બા આવ્યા નહીં ને મને બહુ ભાવના હતી.
આવશે આવશે, બધાય આવશે, એવું કાંઈ ન હોય. સુખ દુઃખમાં બધાય ઊભા જ છે.
એ તો ઊભા જ છે, આખી જિંદગી ઊભા જ રહ્યા છે.
તો પછી
બા આવ્યા નહીં ને એટલે ગમતું નહોતું એકલા એકલા.
ના ના, આવશે તો એને ટેકો દેશે. બિચારા નથી દીધો બાઈએ, લાઇટ બિલના ભરી દીધા તમને.
હમ.
પછી 500 રૂપિયા આપણે દવાખાને કીધું એટલે તરત બાઈએ નાખ્યા, નથી નાખ્યા?
હમ.
તો પછી એટલે એ ઊભા જ રહે, પણ એને બિચારા ભાકું જરાક નાની રહી ને ફૂલડું અમારું અને બાનું એવાયું છે.
હમ. હા, લાઇટ બિલ ના ભરી દીધા બાએ, બેને ભરી દીધા.
હા, બાઈએ. હા, એટલે આપણે રીત ધોકો નહીં કરે. એને બિચારાનું હોય એ તે અહીંયા આવ્યા છે પરદેશથી ઠેઠ બિચારા રળવા, એટલે એને તે રાગે પડવામાં બિચારાને વાર લાગે થોડુંક.
પણ એમ ખાલી આવીને બેહવું તો આવી મારી માન નહોતી.
એવું ન હોય, એવું રીત ધોકો ન કરાય, આવશે. એવું ન હોય.
મારી ઉપર તો માન જ હતું એમ.
સેજ તે પણ માન એવું કાંઈ ન હોય.
કોણ જાણે આ જાણે ને
આવશે આવશે,
મારી બા નો આવે એટલે વધારે માંદો પડી ગયો.
એવું ન હોય, આવશે. આપણે માતાજી આપણા પારખા લે તો આપણે ક્યારેક આપણી જણેતા માય આપણા ન લે પારખા લે ને.
પાણી કરતા બે થપાટ મારી દીધી વાત તો હું કાંઈ આખી જિંદગી મેં કોઈ દી આમાં નથી બોલ્યો હું.
તો એવું નહીં, માં મારે નહીં, એ તારે માં નો મારે, કોઈ દી નો મારે. માં થોડા મારે, માં તો તારે આપણને નથી બોલ્યા, પણ એને બિચારા ઈ તેના સંજોગમાં બિચારા હોય, એટલે રી ધોકો ન કરાય, હાલા કરે એવું.
તને ખબર છે હું બોલ્યો તો કોઈ દી? મા બાપની આમ હું જિંદગીમાં નથી બોલ્યો.
આવે એ આપણે બે જણાને ઝઘડો હોય તોય બિચારા આવીને ઊભા રહેશે.
આ બેનને ક્યારેક કીધું હોય છે, બાકી બાને તો કોઈ દી.
તોય બેને નથી બોલ્યા ક્યારેક, તેમ બોલ્યા તોય બિચારા નથી બોલ્યા ક્યારેય. હામું એ નથી બોલ્યા, એ માન રાખે. એ બોલા કે પરદેશથી બિચારા આવ્યા રળવા, એટલે એને બિચારાને રાગે પડવું ધંધા, અને બિચારા કેટલી રૂમો ફેરવી, એને બે તો રૂમ ફેરવી બે ત્રણ, એટલે એને બિચારાને લાગે. આપણે ખાલી જો એટલા ઢીલા પડી ગયા તો ઓલા મૂંઝાઈ ગયા, તો એને તો બે વિશે હાલતા બિચારી માંદી, દાદા માંદા હોય તો એને તો ધન્યવાદ દેવો પડે. તો એવું ના આવશે, એવું ખોટું ન લગાડે. દીકરા થઈને ખોટું આપણે થોડું લગાડે. તમારે માથામાં જરાક મહેંદી નાખી ને તમે તો નાહી ધોઈને પછી જમવું કે
પછી જમવાનું હોય.
એને બિચારાને ગમતું નહોતું. ઓલી દાઢી વધી ગઈ હતી, બાલ વધી ગયા હતા, ત્યાં જ ધીમે ધીમે જઈ બાવડું થોભીને પગથિયા ઉતાર્યા અને ગાડી જય ભાઈ હકારી, વાહે પપ્પાને બેહાડીને એના પપ્પાને બેસાડીને લઈ ગયો.
ગાડી મેં હકાયલી.
અહીંયા અમારા ખૂણા ઉપર જ છે. તો દાઢી બાલ એ કરાવ્યા અને થોડાક કે ઘરમાં ને ઘરમાં, હા ત્યાં તે, અને ઘરમાં ને ઘરમાં નહોતું ગમતું, હાવ મૂંઝાઈને વધારે માંદા પડે.
પછી હું જ્યાં કરાવતો હોય ત્યાં જ લઈ ગયો મને.
કેમ કે બાર રેલા રહ્યા ને આમ કમ્પ્લેન ને આ ને તે કામ ને કરતા હોય એટલે ઘરનું ટીવીનું એટલે ન ગમે.
ટીવી
તો એ કે તું કહેતી હોય તો જાવ. બિચાર મારી બંધીમાં આવી ગયા છે અત્યારે. તો એમાં હું કે પૂછીને જાય મને કે જાવ ને કે એમ નકામ કે એક કરતા બે થાય, કાંઈક થયું હોય તો. હું કહું જાવ તમ તાર, તમને ગમે નહીં, તાવ આવી જાય, હાવ એકલા એકલા મુંજારો થાય. તો હું કહું જઈ હારો હારે આવે ને તમ તાર જઈ આવો, તમ તાર ડેલા હુજી જઈ આવો ગેટે. તે ગયા તા સોકડીએ અને ખુશીબેન હાટું એકાદું કંઈક સેવનું પડેકું નાસ્તાને લેતા આવ્યા છે.
હા.
હા, એને ગમે નહીં, રોજ એને પપ્પા બિચારા ભાગ લઈને આવતા, પણ હવે ધંધો થઈ ગયો છે હમણાં બંધ એમ છે.
ગાડી જમની થોડી લે.
આ ગારિયા ધાને શિવાભાઈની કળી છે, તે ખુશીબેન હાટું લેતા અને ઘરે કે બિચારા રે તો સટપટું સટપટું કંઈક ખાધા કરે ને તો હાલ લાગે.
હા.
અને ઓલા ભૂંગળા ભૂંગળા
એક ભૂંગળા લાવ્યા છે એક પપ્પા, જો આવડા.
હા.
એમાં શું છે, પૈસા હમણાં ધંધો બંધ થઈ ગયો તે ઓલું થઈ ગયું, લોકડાઉન જેવું થઈ ગયું છે હમણાં, ધંધો વિનાનું તો એવું જ થાય. એટલે તોય બિચારા લેતા આવ્યા કે સોડી મારી ઓશાળી રહી ન હાલે કે રોજ ઓલે રાતે આવતા હોય, પપ્પાને ભાગ લાવતા હોય એના. તે આજે ગયા તે કે નીચે ઉતરો તે કે લેતો આવું કે એમ પપ્પા હા જો લેતા આવ્યા બિચારા.
બે મારા પપ્પાને
કેની ચારે ખાવાના?
સહારે છે, પછી ડુંગળી ગાંઠિયા ખવાય બટા.
ડુંગળી ગાંઠિયા થોડા હોય.
ખુશીને બહુ ભાવે આ થોડી.
ખુશીબેન ને ભાઈ, અમારે ખુશીબેન ને આમ થાય સા ગાંઠિયા તો બહુ જ તે વાલા છે. તે ખુશીબેન ને તો આજે નિશાળમાં આનંદ મેળો હતો, તે ખુશીબેન તો આજ તો લઈ ગયા હતા પૈસા વાપરવા.
હમ.
ખુશીબેન અહીં હાલો બટા.
ગો.
તો ખુશીબેનને આજે આનંદ મેળો હતો તે ખુશી ખુશી હતી એને. એને પપ્પાએ તોય થોડાક દીધા વાપરવા કે બધી દીકરીઓ લેતી હોય પાક, તો કે મારું પોયરું કે ઢીંગો કે હામું જોઈ રે એમ ન હાલે. તો કેટલા આપ્યા હતા તેમ ખુશીને?
80.
80 રૂપિયા.
તે બાજીને 80 રૂપિયા લઈ ગયા, પપ્પાએ પૈસા આપ્યા, પણ 20 રૂપિયા મારી પાસે ગલકી કરી ગઈ.
તો એ 50 ને 20 કેટલા?
હા, અને 10
70 થાય.
તો 10
70 થાય.
રૂપિયા એની પાસે પડ્યા હતા, અને 10 રૂપિયાના કંઈક પડ્યા હતા, જમા પડ્યા હતા.
રૂપિયા મારા એમને ઠોકીને લઈ ગઈ. અરે ગાર્ડન નીચે પડ્યા હતા ને, ત્યાંથી લઈ ગઈ.
તો ખુશીબેન ને પછી આવીને પૂછવું તો પડે ને આપણે કે
બેન પનીને ખવડાવ્યું ને?
નહીં, મેં એકલી ખાધું.
હું હું જમ્યા હતા. તો ખાટા જો થાય છે ને પૂછીને, એટલે એને પપ્પાએ આવીને પૂછ્યું કે પૈસા કોઈ નથી નાખ્યા ને તે ખાધું ને?
ગમે તારી કેતો
તો એને પપ્પાને કહેતી કે ફેંકી ખાધી હતી, પછી શિકંજી ખાધી હતી, વરિયાળી શરબત પીધું.
હું કહું, હું કહું, કહું, કહું.
એને પપ્પા પૂછે તો ખરો ને હિસાબ. તો બેને આજે આનંદ મેળો કર્યો અને હવે ખુશીબેન જો હવે જરાક કહાની કેવા આવ્યા છે.
જો, મેં શું ખાધું ખબર છે ને? પહેલા ખાધું ફેંકી ખાધી, પછી શિકંજી પીધી ધોળી, આમ જો, પછી સાદી શિકંજી પીધી, પછી એક ગુલાબી શિકંજી પીધી, પછી હવારીનો ગ્લાસ
હમ.
એટલું આવે જ નહીં, 80 રૂપિયાનું એટલું બધું આવે જ નહીં.
પીધો.
હા, એ આવે આવે,
વરિયાળીનો એટલે વરિયાળીનો ગ્લાસ.
એ મેં પીધું ને હતું.
ચાલુ રાખ વિડીયો.
પછી મેં ઓલ 15 રૂપિયાનો ઓલો બદામ શેક પીધો, 15 રૂપિયા, 15 રૂપિયાનો અડધો મળતો હતો, મેં 20 રૂપિયા ન લીધો.
ખોટો ખોટો નહીં કરતો. મારી છોકરીનો હાથ વાતો ઉતારજે.
ઉતરે જ છે, હું ખોટું હું કે.
તને દાંત છે,
ના ના, હાસુ ઉતાર.
હા.
બેનની ઉપર દાંત નહીં રાખતો.
પછી છેલ્લે 10 રૂપિયા વધ્યા તો એક કાંઈક તો બતાવ લાવવું પડે ને, ઓલા બધું ચિત્ર લેતા આવ્યા.
અરે દેખાડું ખમ તમને દેખાડું.
દેખાડું નથી બટા, અહીંયા પોસ્ટ કાર્ડ લાવી આવું. જો આવું,
આમ આમાં જો, આમાં લગાડો અમે.
જો આવું લેતી આવી.
જો, આ લાવ્યા સ્ટીકર પર જો આમાં લગાડ્યું મેં. બીજું લાઈક મેં પપ્પાને કીધું, પપ્પા મને મોબાઈલ આપશે ને?
અને પપ્પાએ મોબાઈલ આપ્યો.
જો આ લગાડ્યું સ્ટીકર. આમાં કૃષ્ણ લોકાન બાકી અહીંયા મેં લખ નાખ્યા. પછી આ લખ નાખ્યું મોબાઈલ.
બસ લ્યો
જો
બસ હવે મૂકી દે.
ખુશીબેન, હવે વાતું કરો હવે ખુશીબેન.
આ લખ નાખ્યું, બધું લખ નાખ્યું મેં.
એટલે કાલ પાછું શનિવાર છે,
હમ.
અને આ હતા સ્ટીકર વધ્યા.
ખુશીબેન જાગશે નહીં વેલા, પણ જગાડવાના છે.
આ હું જાગું છું, તમે મને નથી જાગતું.
હા, જાગશે. હાલો કે હાલો હવે અમે શું જમવા બેસશું. લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
શેર કરજો, સબસ્ક્રાઇબ,
હા, લે બોલ.
ખુશીબેન.
લાઈક કરજો, શેર કરજો,
પછી.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
નહીં.